નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો ભારત દર્શન ન્યૂઝ. આજના મહત્વના સમાચાર. તાપીના સોનગઢ ખાતે ઓપરેશન સિંદુર દેશના જવાનોને સન્માન માટે સોનગઢ નગરમાં ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. તિરંગા યાત્રા દેવજીપુરા રામજી મંદિરથી સાર્વજનિક સ્કૂલ સુધી પ્રસ્થાન કર્યું. તિરંગા યાત્રાનું નિવૃત્ત આર્મીઓના જવાનો દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. તિરંગા યાત્રામાં સોનગઢ નગરના હરેક સમાજના આગેવાનો જોડાયા હતા તથા વિશેષ ઉપસ્થિતિમાં એકસો બોતેર નિઝર વિધાનસભાના ધારાસભ્ય જયરામભાઈ ગામિત, તાપી જિલ્લા પ્રમુખ સુરજભાઈ વસાવા, તાપી જિલ્લાના પૂર્વ પ્રમુખ મયંકભાઈ જોશી તથા સોનગઢ નગર અને તાલુકાના હોદ્દેદારો હાજર રહ્યા હતા અને તિરંગા યાત્રાને સફળ બનાવી હતી. તિરંગા યાત્રામાં ભારત માતા કી જયના નારા લાગ્યા હતા. રિપોર્ટર હાર્દિક જોશી, તાપી.
ભારત માતા કી જય! ભારત માતા કી જય! વંદે વંદે.
હલો.